મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકામાં આવેલા પાંડરવાડા ગામના બસ સ્ટેશન પરથી માર્ગ અને મકાન સ્ટેટ વિભાગનો રસ્તો પસાર થાય છે. આ રોડ નવીન બનાવવામાં આવ્યો ત્યારે પાંડરવાડા બસ સ્ટેશન પર બંને સાઈડ વરસાદી પાણી જવા માટે ગટર લાઈન બનાવવામાં આવેલી, પરંતુ તે ગટર લાઈનમાં હાલ મોટા મોટા ભૂવા પડેલ છે અને ગટર લાઈન રોડના બાજુમાં બનાવવામાં આવેલી છે. તેથી આ ગટર લાઈનમાં ભૂવા પડવાને કારણે મોટી જાનહાનિ થાય તેવી પરિસ્થિતિ ઊભી થયેલી છે, કારણ કે રોડના બાજુમાં સામે જ દુકાનો આવેલી છે અને દુકાનમાં જવું હોય તો ગટર ઉપર થઈને જવું પડે તેવી પરિસ્થિતિ છે. ત્યાંથી કોઈ નાગરિક પસાર થાય અને ધ્યાન ચૂકી જાય તો ગટરમાં પડી જાય તો મોટો એક્સિડન્ટ થવાની ભીતિ રહેલી છે. તેમજ કોઈ ગાડીવાળો પણ કાબુ ગુમાવે તો એક્સિડન્ટ થવાનો ભય રહેલો છે. આ ભૂવો પડ્યો તેમ છતાં આજ દિન સુધી માર્ગ અને મકાન સ્ટેટ વિભાગના અધિકારી દ્વારા કોઈપણ પ્રકારનું સમારકામ કરવામાં આવેલ નથી, જે આ માર્ગ અને મકાન વિભાગના અધિકારીની બેદરકારી સામે આવી છે. અધિકારીઓ દ્વારા જો ફિલ્ડ વર્ક કરવામાં આવતું હોય તો તેમને પણ ખબર પડે કે આ જગ્યાએ ગટર લાઇનમાં ભૂવા પડેલ છે અને તે રિપેરિંગ પણ કરવામાં આવે. અહીંયા ગટર બનાવવામાં આવી ત્યારે થોડા થોડા અંતરે ખુલ્લી જગ્યાઓ રાખવામાં આવેલી છે, તેના ઉપર પણ આજ દિન સુધી અમુક જગ્યાએ ઢાંકણા પણ મૂકવામાં આવેલ નથી. પાંડરવાડા ગામના નાગરિકોની લાગણીને માંગણી છે કે તાત્કાલિક આ ભૂવા પૂરવામાં આવે. આ સમાચારના માધ્યમથી આ વાત સરકાર સુધી પહોંચે અને આવા પોતાની ફરજ પ્રત્યે બેદરકાર અધિકારીઓ પર સરકારશ્રી દ્વારા તાત્કાલિક પગલાં ભરવામાં આવે તેવી પાંડરવાડા ગામના નાગરિકોની માંગ છે. બ્યુરો રિપોર્ટ મુકેશભાઈ પંડ્યા, ખાનપુર, મહીસાગર.
આપણે જે દ્રશ્યો જોયા એ પાંડરવાડા ગામના જે ગટર લાઈન બનાવેલી છે માર્ગ અને મકાન સ્ટેટ વિભાગ લુણાવાડા દ્વારા, એ ગટર લાઈનમાં મોટા મોટા ભૂવા પડેલા છે અને એ ભૂવાના કારણે મોટા અકસ્માત સર્જાય એવી ભીતિ છે. એ ભૂવામાં કોઈ મૂગા પ્રાણી કે કોઈ નાગરિક અંદર જતા જો એનો પગ અંદર જતો રહે તો મોટી જાનહાનિ થાય એવી છે. તો આપણે આપણા સાથે પાંડરવાડા ગામના નાગરિકો જોડાયેલા છે, તેમને પૂછશે.
વિકાસની દ્રષ્ટિએ જોવા જો તો કામ તો થઈ જતું હોય છે, પરંતુ કામ થયા બાદ તેની જે ચકાસણી કરવામાં આવે તો અત્યારે તમે જોઈ શકો છો આ મોટા મોટા જે ભૂવા પડેલ છે ગટર લાઇનની અંદર, તે જેની અંદર ગટર લાઇનનું કામ થયા બાદ જે કોઈ પણ જેનું કામ કરી ગયા છે તે ચકાસણી બાદ ચકાસણી કરવા માટે જો આવ્યા હોત તો આ ભૂવા એમના નજરે પડ્યા હોત અને ટાઈમસર એ ભૂવા પુરાઈ ગયા હોત. અત્યારે આ ભૂવાના લીધે જો જુઓ તો આ એક બાજુમાં એક હાઈવે રસ્તો છે અને અહીંયા ભૂવા પડેલ છે. ફ્યુચરમાં તમે દેખો તો મનુષ્યને પણ તકલીફ પડી શકે છે, મૂંગા પ્રાણી જે અહીંયા ફરી રહ્યા છે તે અંદર પડી જાય, આ તે બીક બની રહે છે. તે માટે અમારો તો એક જ ઉદ્દેશ્ય છે કે આ ભૂવા જે પડ્યા છે તેનું સમયસર કામ થાય, ભૂવા પુરાય એવી અમારી માંગણી છે.
સમીરભાઈ રહીમભાઈ, પાંડરવાડા ગામમાં આ બે ગડ્ડા પડ્યા છે, એ સરકારની એટલી માંગણી છે કે જલ્દ સે જલ્દ આ પુરાઈ શકે.
મારું નામ SP Panchal છે. સરકારી જે કામ થાય છે, સરકારી કામ કરવામાં કામ તો કરે છે, પણ એની પાછળ જે ચકાસણી હોય છે ચકાસણી રહેતી નથી, જેના કારણે કામ બધા ખોરંભે પડેલા છે અને કામ જેમ તેમ રીતે પતાવી અને કોન્ટ્રાક્ટરો જતા રહે છે, જેના પરિણામે અહીંયા ભૂવા પડેલા છે અને ભૂવાના લીધે મનુષ્યને તેમજ જાનવરને અને બીજા અન્ય ગાડીવાળાઓને પણ કદાચ આ નુકસાન થવાની સંભાવના છે અને જાનહાનિ પણ થાય એવી મારી ગણતરી છે. તો વહેલામાં વહેલી આ કામ થવું જોઈએ અને સરકાર આને ધ્યાન.